બે માસથી ગુમ થયેલા કેશોદના ખમીદાણા ગામના સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાય માટે માંગણી સાથે કોળી સમાજ તથા અન્ય સમાજના લોકો દ્વારા મૌન રેલી કાઢવામાં આવી અને કેશોદ ડેપ્યુટી કલેક્ટરને એક આવેદન આપી રજૂઆત કરવામાં આવી. જૂનાગઢના કેશોદ તાલુકાના ખમીદાણા ગામના સુમરીબેન રામદેવભાઈ બારીયા છેલ્લા 2 માસ જેવો સમય ગુમ થઈ ગયા છે. આ બાબતની પોલીસને જાણ કરવામાં આવી છતાં આજ દિન સુધી તેમનો કોઈ પત્તો લાગ્યો નથી. ત્યારે ગુમ થયેલ સુમરીબેનના પરિવાર દ્વારા ન્યાયની માંગણી સાથે રેલી કાઢી કેશોદ ડેપ્યુટી કલેક્ટરને એક આવેદન આપી ન્યાયની માંગ કરી છે.
મૌન રેલીનું આયોજન કર્યું છે અને તંત્રને જગાવવા માટે થઈ અને આવનારા સમયમાં અમને અમારા સુમરીબેનના પરિવારને ન્યાય મળે, કોળી સમાજને ન્યાય મળે એ માટે થઈને અમારો આ એક પ્રયાસ છે. અને દરેક સમાજ માટે થઈ અને આ દરેક સમાજની સુરક્ષા અને ન્યાય માટે થઈનું આ એક અમારું પગલું છે, જેના કારણે તંત્ર જાગૃત બને અને કોઈ સમાજમાં આવા બનાવ ન બને એના માટે થઈ અને અમારો આ જે મૌન રેલીનો એક કાર્યક્રમ છે. અને જો હવે પછી જો આ નિર્ણય, આ મૌન રેલી પછી પણ જો અમને કંઈ ન્યાય નહીં મળે તો અમે આગળ જઈ અને ઉગ્ર ગાંધી ચિંધ્યા માર્ગે ચાલશું અને આંદોલન કરીને અમે ન્યાય માટે થઈને લડત લડશું. અને આ પછી અમે અહીંથી સરદાર વલ્લભભાઈ પ્રતિમાને હારતોરા કરી, બાબા સાહેબ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને હારતોરા કરી, મૌન રેલી કાઢી અને અમે કલેક્ટર સાહેબને શ્રી આવેદન દેવા જવાના છીએ.
પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.